શિવાની, તું નવી નવી ગાડીમાં ચક્કર મારી આવી દીકુ હે? ફાઇનલી જો મહેમાન આવી ગયા ને ગરમા ગરમ ભજીયા ઉતાર્યા ને જોઈ જમવા બેસી ગયા. ગરમા ગરમ ભજીયા ખવડાવીએ.
અરે વાહ, લાડવો બહુ સરસ છે, દાળ નહીં Me Parul and my friend Kiran. સપના સાચા થાય, સપના જોવાના, સપના જોવાના.
સપના જોવાના અત્યારથી, ક્યારે સચ થઈ જાય કઈ ખબર.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાઈને. હવાર હવારના હવા નવક વાગી ગયા ને આપણે લાડવાનું કામકાજ જો ચાલુ કરી દીધું. મમ્મી ચૂલો પેટાવે ને બીજું બધું તો કામ થઈ ગયું, એક પોતા બાકી છે. તે હવે છે ને આ જાયફળ ને ખાંડી પછી પોતા કરું ને પછી નાઈએ ધોઈએ કા મમ્મી?
હા, તો જો હવે લાડવાનો પાક કરી લે ને લાડવો મેં કીધું વાર લઈને પછી નાઈએ ધોઈએ ને દાળ બાફી લીધી, તે બધું કામ થઈ ગયું.
હમ એટલે થોડુંક કામ મમ્મી કાઢી નાખીએ પછી કે નાઈએ.
હા
તો નાવા ધોવાનું હજી બાકી છે. ને આપણે કોણ મહેમાન આવવાના છે એ તો જણાવી દઉં.
હા
ગઈકાલની રાહ જોતા હશે ને.
હા
આપણે છે ને તમને ખ્યાલ હોય ને તો આપણે આગળ એક ગિફ્ટ મોકલાવી હતી, ઓસ્ટ્રેલિયાથી ગિફ્ટ આવી હતી આપણે, એનો વિડીયો આપણે મૂક્યો હતો, તો થોડુંક યાદ કરો એટલે આવી જાહે. એમાં આપણે એના ફોટા મૂક્યા હતા પારુલ દીદીના, તો એ પારુલ દીદીના જ આવવાના છે. તે દી તો જો મેં કીધું હતું કે આપણે જેમાં ગિફ્ટ અમારા સુધી પુગાડી ને એમ ઈ આવશે પણ જરૂર મળવા. તો આજ ફાઇનલી દિવસ આવી જ ગયો કે આપણે ઓસ્ટ્રેલિયા થી મહેમાન આવે છે મળવા.
હા
એટલે હમણાં તો એ અહીં રાજકોટ છે, આગળ ફેબ્રુઆરીમાં તો વૈયા જવાના છે પાછા.
હા, એનો ભાઈ ને છે ને ત્યાં રોકાણા છે.
હા, ફેબ્રુઆરીમાં તો વૈયા જવાના છે ઈ. તી કે હવે મને કે ટૂંક સમય રહ્યો ઈ કે મારે જવામાં, ઈ કે પછી છે ને નીકળા હે નહીં. તે કે આજ તો નક્કી કરી જ લીધું.
ઈ પેલા તો ના પાડતા હતા ને વળી પાછું નક્કી કર્યું હે.
હા, ઉપલેટા
પેલા તો ન કે નહીં પુગાય ને એમ કરતા હતા.
એ ગયા સોમ ગયા મંગળવારે એના ભાઈ એને ઉપલેટા માતાજી તેડા હતા, તે ત્યાંથી ટાઈમ કાઢીને આવવાના જ હતા, પણ તોય ન નીકળ્યા, પાછા રાજકોટ વૈયા ગયા ને વરી રાજકોટ થી નક્કી કર્યું કે કાલની હા પ્રમદી પ્રમદી સાંજે ફોન આવ્યો કે આમ રવિવારે ફાઇનલી નક્કી કરી જ લીધું છે આવવાનું.
હા, માતાજી ને તેડા ન નીકળે પછી રાજકોટ વયા ગયા.
તો એનો મેસેજ આવી ગયો, સાડા છ વાગ્યાના નીકળી ગયા, પણ બીજે છે ને જવાના છે ને એટલે અહીં તો જરીક મોડા પૂગશે.
મોડા પૂછશે.
એ કે આમ સાડા બાર એકે પૂગી જાઉં, પણ અમે કે જેમ બને ને એમ વહેલી આવવાની કોશિશ કરશું.
હા
તો હવે અમે જો લાડવાનું કામકાજ કાઢી નાખીએ, દાળ બફાઈ ગઈ ને પછી લાડવા કરીને નાહી ધોઈ લઈએ. શિવુને અસલ હમણાં રેડી કરી દઉં ને આજ ભાવેશભાઈને તો રજા છે, રવિવાર છે ને એટલે ઉપાધિને ભાવેશભાઈને રમાડે. ને આજ ટાકે જ ભૂમિને લગ્નમાં જવાનું થયું.
હા, આજે ટાઈમ જ બરાબર. ભૂમિને એની બેન છે ને એની જેઠના દીકરાના દીકરીના લગ્ન છે, તે ત્યાં જવાની.
હા
નહીતર મેં ભૂમિને કીધું કે અહીં આવતી રહેજે.
હા, અહીંયા થોડુંક આ એમ કે હમું ને મસાલો કરવા લાગે ને તો ફેર પડે, ને કાં શિવાની રાખે તોય ફેર પડે.
હા
તો આજ ટાંકે જેને લગ્નમાં જવાનું થયું, પણ ભાવેશભાઈ છે તે શિવાની રમાડે ને એન મામાને શિવાની મામાને ઈ આવવાના છે.
હા, તે વાંધો નતો.
હા ના હા ના કરતા હતા. મેં કીધું પારુલ દીદી છે ત્યાંથી આવે, હું કઈ આવો તો મુલાકાત થઈ જાય ને.
હા, બાકી તો આ આપણે આમ તો કઈ ન મળી શકીએ, દીબાને અહીંયા આવ્યા તો મળી લે.
હમ હા, તે મમ્મીને કીધું તે ઈ આવવાના છે, પણ એને અગિયાર સાડા અગિયાર તો થઈ જાય આવવામાં.
હા, એને હવે ત્યાં એકલા હાથે કામ રહ્યું.
હા, પાસ થાય નહીં ને ઘડીકમાં, એટલે ઈ આવવાના છે.
હા
તો બધા આકડી આવી જાય ને પછી તો શિવાની રમતે ચડી જાય એટલે નહીં વાંધો આવે. તો ફટાફટ આપણે છે ને જા જાયફળને ખાંડી નાખીએ. ના લાડવાનો ભૂકો તો આપણે રેડી કરી લીધો હતો કાલ, ને ગોળકીનો પાક મમ્મી તા તો બનાવી લઈ. જો બે ઉતાર લીધા, મમ્મી કે ત્રાહ ઉતાર લે કાંધી ઉપરથી, ઓલો કે નાનો પડશે, જ્યાંમાં એકમાં જ એટલે લાડવા હમાઈ જાહે, બીજો કંઈક કામ આવશે. જો બે ત્રાહ ઉતાર લીધા, એક નાનો ને એક મોટો. ને ટેબલ લઈ જો સવારમાં અહીંયા સાફ કરી નાખ્યું ને આ બાજુ થોડુંક લઈ લીધું, કેમ કે એને ટેબલ ઉપર બેસીને જમવાની ટેવ હોય એટલે આ બાજુ થોડુંક લઈ ને સાફ કરી નાખ્યું. પાણીની બોટલ ને બધુંય ભરીને મૂકી દીધું, ને ડીશું ને વાટકા ને બધુંય વિસરી ને જોઈ કુંડા ઉપર ઉથમાં વાર દીધા. આગળ જરીક નીંજરી જાય ને તો પછી ને લોહી ને એમાં રાખી દઉં અંદર. ગોળકીમાં બધું જો મિક્સ કરી નાખ્યું. જાયફળ નાખી દીધું. વાહ મમ્મી, આખી કોથરી હો દ્રાક્ષની રાખી, આખી નાખ દેવી, માપમાં સારું લાગે. હા હો મમ્મી, ઘી નાખો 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 ઘી નાખો. આમ આમ ત્રાહમાં ભેરું થવું જોઈએ, ઘી ભેરું થવું જોઈએ. જો આ મોટો ત્રાહ ભરાઈ જવાનું છે આકડી. મમ્મી ઘી ભેરું થયું ખરી હો,
હા, ઘી નાખ્યું તો ભેરું થાય ને.
ભેરું કર્યું હો બાકી મમ્મીએ. ભાઈ એકમાં જો હા માણાની લાડવા. હવે છે ને બીજો ત્રાહ ભરે છે મમ્મી, કેટલાક છે જીતા છે ભરાઈ જાય બીજો ત્રાહ. લાડવા છે હામઢા હો, આ લોકોને ખાવા હોય તો. તો એક વાગી ગયો ને અમારે જો અડધા મહેમાન આવી ગયા ને અડધા હજી બાકી છે. મારા મમ્મી ને મારા બે ભાઈઓ ને એ આવી ગયા, તો જો પપ્પા ને ભાવેશભાઈ ને બાયણે બેઠા. ને હવે છે ને આપણા બીજા મહેમાન હજી થોડાક મોડા થાહે,
છે ને વચ્ચે ક્યાં દર્શન કરવાની એ બાજુ ગયા હતા કે અમારે હમણાં પાછો ફોન આવ્યો એ તમે લોકો છે ને જમી લેજો, અમારી વાત ન જોતા, અમે તો આવીને જમી લેશું એ કે.
તો એને થોડુંક મોડું થાહે, બીજે ગયા તા એટલે. તો છે ને હવે ભજીયા બાકી છે ને વેફર તરવાની બાકી છે, બાકી દાળ ભાત શાક રોટલી રોટલા કાચું ને
હા, ભજીયા તો એમ કે આપણે જમવા બેસે ત્યારે જ કરીએ એટલે ગરમા ગરમ
હમ એટલે હવે શું કરીએ કે હું ભજીયા કરવા બેસી જાઉં ને તે આપણે હાજરમાં છે ને એ બધા જમી લઈએ.
હા, એ આ બધાને બેહાડી દઉં, ચારેયને બેહાડી દઉં.
હા,
તાર મમ્મી તો બે તો બેસે, નકર કહે કે આપણે પછી બેસું તો
એને જમાડી લઈને તો લગભગ આવી જાહે.
આવી જાય. હા
એને જમાડીને ઠામ ઉટકી નાખીએ તો કલાક નીકળી જાહે ને પછી બ્રેક કરી દે ભજીયાની પાછી.
હા હા, પછી બંધ કરી દેજો. વળી પાછી ઓલા લોકો આવે તો વળી પાછું હું ચાલુ કરશું.
હમ હા, તો એવું છે.
ત્યાં શું આવડે, તેલ કઈ ગરમ થતા ચૂલે કઈ વાર નહીં લાગે, ચૂલો ચાલુ જ છે, રહેવો રાખશે.
હમ ચૂલો ખાલી જ છે હવે. તો એક ભજીયા છે ને હવે બાકી રાખીએ, એટલે એ આવશે ત્યાં બ્રેક કરી દે. હું બાકી હાજરમાં છે ને એને જમવા બેહાડી દઈએ. હાલો, અમારે ફાઇનલી જો મહેમાન આવી ગયા ને ગરમા ગરમ ભજીયા ઉતાર્યા ને જોઈ જમવા બેસી ગયા. ગરમા ગરમ ભજીયા ખવડાવીએ. હાલ જીવો, હાલ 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 દીકુ, તારા હાટું મીઠાઈ લઈ આવ્યા ને, મીઠાઈ લઈ આવ્યા ને, ગરમા ગરમ ખાવાના. ચાલો ગરમા ગરમ ભજીયા.
હા હા, અરે વાહ.
ઓકે, બસ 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 બેન,
કિરણ હવે ના પાડતી.
નહીં હજી બનાવ બનાવ.
ગરમા ગરમ ખાવાના.
હા, ગરમા ગરમ ખાવાના હોય, ઠંડી ઠંડા થઈ જાય ને મૂકી દેવાના.
લાડવો બહુ સરસ છે, દાળ હમ નહીં સરસ છે લાડુ.
તો આ છે અમારે પારુલ દીદી છે, આપણે ઓસ્ટ્રેલિયાથી જે આવ્યા છે, ગિફ્ટ મોકલાવી હતી આગળના વિડીયોમાં, એ તો તમને કાયમી જોતા હશે ને ખ્યાલ જ હશે. પછી આ પારુલ દીદી તમે કયો.
હા, આ રીમા, આ ભાભી, મોટા ભાભી, આ શારદાબેન, me Parul and my friend Kiran.
એ શિવો અહીંયા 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 ભજીયું દેવાનું છે દીદીને.
Hello Shiv.
હાલો ખવડાવો દીદીને, ખવડાવો. એ ગરમા ગરમ ગા.
Thank you Shivani, thank you.
Like કરવાનું કહી દે, લાઈક કરી દેજો.
લાઈક.
વાટ જ જોવે છે કાયમ. હવારે દઉં રોટલી બે મા દીકરાને હવારે દઈ દઉં. આજે કે નવા આવ્યા છે દેવા, નવા લાગીએ. અમે આવ્યા હવે ખેતરમાં આટો મારવા, ખેતરમાં આટો મારીએ.
વાહ, કિરણબેન નું ખેતર એક્સ્ટ્રા ઓર્ડિનરી છે.
કિરણ કેવા મને તમારે હું તો
હા, કિરણ અને મનીષાબેન ને મમ્મી રૂડીબેન.
હમ
હા, અમે ખેતરમાં ચક્કર મારીએ છીએ.
હું નાની બેન, તમે મોટા બેન.
હા હા, આ ભત્રીજી
બધા શૂટિંગ અમારે ચાલુ છે અને ઓલું જોવાનું ચાલુ છે બધું કા.
શારદાબેન, પછી આ વિડીયો આવશે આપણે.
હા
આઈનું પછી આ બધું શૂટિંગ કરીને મૂકીએ એટલે યાદીમાં રહી ને.
હા, આવે. હા હા.
આ કોથમરી છે, આ મેથી બાજુ
ફૂલ નીકળી ગયા, સફેદ ફૂલ વાળા
આ કોથમરી,
હમ મમ્મી મુરા ઉપાડે છે મમ્મી.
મેથી.
આ આના ભજીયા બનાવે.
એમાં ફૂલ નીકળ્યા
ઓલો ઓલો મુરા લઈ લે મનીષા. હા, ઈ.
હવે પારુલ દીદીને કહે છે કે જાવું છે તો એ સારો ટાઈમ દીધો આપણે.
હા, બહુ
હા હો,
ને મજા આવી હો,
મજા આવી
મજા આવી ગઈ બધાને
બધાને મજા
બહુ મજા આવી.
મળીને હો.
આવી.
હા,
જમવાની, મજા આવી, ઓલ ઓવર મજા આવી, ખેતર જોવાની મજા આવી. આ લોકોએ બધાએ જોયું, ફ્રેશ હવા લઈને જાય છે.
હા, આઈની હવા થોડીક બારે લેતા જઈએ કા. અમને બહુ મજા આવી, તમે આવ્યા.
આ આ શારદાબેન ને કેજો ક્યારે આ વિડીયો આવવાનો.
ચાલો બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવજો બધા પાછા.
આ અહીંયા મલેશિયાથી ગયું ને તો એટલું ખવડાવે, એટલું ખવડાવે, આ ફ્રૂટ એટલું ખવડાવે.
ચાલો બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને રાજકોટમાં આ ભાભી ખવડાવે એમ છે.
Thank you.
રાજકોટ તો આવી જાઓ, રાજકોટ પાકું, રાજકોટ તો અમે આવશું જ, પણ
આવજો રાજકોટ. રાજકોટ તો પૂગી જાહે તમે ના ઈ.
આવજે અને મળજે.
હવે મલેશિયા ને ઓસ્ટ્રેલિયા ને એ તો હું હવે
ક્યારે આવે? હા,
હા, બધા ટાઈમ થઈ જશે આવવાનો,
થઈ જશે.
સપના જો, સપના સાચા થાય.
એ વાત
સપના જોવાના, સપના જોવાના, સપનું સાચું પડશે.
સપના જોવાના અત્યારથી, ક્યારે સચ થઈ જાય કઈ ખબર ન સાકાર થઈ જાય એને.
સાચી વાત.
All the best Kiran, all the best.
ચાલો તો પાછા મળીએ જલ્દી જલ્દી.
હા
અમને બહુ મજા આવી ને આપણે એમ હતું કે દિવસનું કે ક્યારે મળશું ક્યારે મળશું, પણ એ દિવસ ફાઇનલી આવી જ ગયો.
હા, હા, બહુ ઈચ્છા દિલથી હતી, એ પૂરા થઈ.
હા,
દિલથી ઈચ્છા હતી, પૂરી થઈ.
પૂરી થઈ. હમ ભગવાનની દયાથી આપણે મુલાકાત થઈ ગઈ.
મુલાકાત
બચપણની યાદ આવી, બધાય આપણે
બચપન
ભેગા થયા.
ભેગા થયા.
ભેગા થયા. શિવાની, તું નવી નવી ગાડીમાં ચક્કર મારી આવી દીકુ? હે, નવી નવી ગાડીમાં ચક્કર મારી આવી લે. આવજો, ચાલો પાછા મળીએ વેલા વેલા.
ચાલો ભાઈ, આવજો. જય શ્રી કૃષ્ણ કિરણ, બહુ મજા આવી, બહુ જ, હા, ખૂબ જ મજા આવી.
જય શ્રી કૃષ્ણ. હમ બસ મજા આવી ને એટલે આપણે મજા આવી.
હા, એટલે વળી પાછા મળશું, પણ ઓલા કાળિયા કાળિયા ઠાકુરની ઈચ્છા પ્રમાણે.
હા,
બસ એ આવજે.
મીઠાઈ હાલે પારુલ દીદી લઈ આવી મીઠાઈ ખા.
અહીં મૂક, પડી જાય વળી.
વાસવા તો દે મને.
ચાલો મમ્મી ખાઓ.
જનતા સ્વીટ.
જો આ પારુલ દીદી મીઠાઈનું બોક્સ લઈ આવ્યા, બીજું એક લઈ આવ્યા ને તમારા હાટું, બે હાટું નોખ નોખ લઈ આવ્યા.
હા
મમ્મી હાટું લઈ આવ્યા યાદ કરીને, અમારા હાટું લઈ આવ્યા. ઢોરાઈ જઈને વાંચજો પછી ખાવ ને પેલા
લે,
ખા શિવ ખા.
ખોખું ખાલી થાય ને પછી વચાય તો.
એ રહ્યું હજી એક અંદર પડ્યું.
હા આકડી જો ઈ ગયા થોડીક વાર થઈ.
હાલ જરીક લઈ લઉં પ્રસાદી.
ચા તો અડધાઈમાં નતા પીતા, પછી પારુલ દીદીને કહું
અટાણે આખો દી ખાધું મીઠું મીઠું ન હતું કે ખા ખાતી કે થોડું ખાધા રખાય ભાવે.
ખાવ ને, પછી પારુલ દીદી હાટું થોડીક કોફી બનાવી.
પ્રસાદી લઈ લે જરાક.
હા લઈ લ્યો. આકડી જો બતાય નીકળા. હાલો જીતભાઈ લ્યો. હા ખાવ તો ખરી.
મેં તો ખાધી હો, મેં તો ખાધી હતી, બે ખાઈ ગયો હતો.
ખમ ઓલા નારિયેળ ઓલા બદામ ને ઓલા વાળી લાગે, બદામ પિસ્તા વાળી કા.
શિવ ખાહે ને રોજ હવે થોડાક દી, બે ત્રણ દી ખા ના શિવ જો હા પાડે.
હા
હમ હવે અમે નીકળીએ.
આ મીઠાઈ તો ચાખો પેલા, મીઠાઈ તો ચાખો.
ખાતો ખરી. પાંચસો રૂપિયા ને ઓલું છે મીઠાઈનું પાકીટ, ઓલી ઓલી પ્રિયલ હાટું.
પ્રિયલ હાટું મીઠાઈનું પેકેટ દઈ ગયો ને પાંચસો રૂપિયા દઈ ગયો. પણ પ્રિયલ ને ને પ્રિયલની મમ્મીને મળી ન શક્યા.
વાહ, જો અંદર.
તો દી હાથમી ગયો ને હવે આપણે બધું આ ખુડચિયું ને છે ને એ અંદર લઈ લઈએ, ગાડલા બે અંદર લઈ લઈએ. થોડાક ઠામ છે એ ઉટકવાના છે હજી. જો બધાય વયા ગયા, મમ્મી ને એ આકડી વિરમભાઈ ને જીતભાઈ ને નીકળ્યા. શિવું નથી નીકળવા દેતી ને એટલે પછી છે ને હું એને બદિયા પાસે લઈ ગઈ ને પછી અમે બદિયાને ગદપ નાખી ને પછી ઓલા છાના મુના નીકળી ગયા બધાય ને મમ્મી ગયા નિરણ ભરવા ગયા, બાંધવા વાટવાની તને બાંધવા ગયા ઓલ સવાર છે ને ગદપ તો અમે ઘડીક ગયું હતી બે વાટી લીધી ને મમ્મીને પાથરો એક લઈ જાવી હતી. એ કે અમે જઈએ જઈએ કરતા હતા. મેં કીધું અહીંથી પાથરો લેતા જાઉં કે તમારે જઈને બૈદી નાખવાની જ રહી, એને એક બૈદી છે હતી, બાકી તો હું અહીંયા જઈને કઈ વાટશું, અંધારું થઈ જાહે. એના હાટું પાથરો વાટ લીધો. અમે ગદપ ગાય હાટું વાટ લીધી, અટાણ થાય એટલી વાટી, પછી મોડું થતું હતું તી. હવે થોડાક ઠામ ને પડ્યા છે એ હજી ખાલી કરીને ઉટકવાના છે. તો હવે આપણે તું શું કરે મામ ખાસ હજી હે તા બંગડીઓને ક્યાં ઉતાર નાખી? આજ કેટલી મજા આવી શિવાનીને, તો બહુ મજા આવી મામા પાસે અમે બધાય બહુ એન્જોય કર્યું કે. આ તો શિવાની તો ગાડીમાં ચક્કર મારી હતી, ઓલા બીજા મામા ભેગી ગઈ હતી ને, હે ડ્રાઈવર મામા હતા, ડ્રાઈવર મામા એના ભેગી ગઈ હતી ને, એની મોટી ગાડીમાં ચક્કર મારી આવી. ક્યારની કહેતી હતી સમીરભાઈને મારે જાવું, એ કે દીકુ જરીક વાર ગાડી ઠરી જાય ને તો પછી લઈ જાઉં, તડકા નહીં આવ્યા હતા તી કે તપી ગઈ ને ઘડીક રહીને લઈ જાઉં, પછી લઈ ગયા હતા ગાડીમાં ચક્કર મારવી આવ્યા, બહુ મજા આવી. વિરમ મામા ફેરી રિક્ષામાં ચક્કર મારી આવી. અટાણ શિવાની છે ને થોડીક વાર આઘા પાછી રમાડું, કેમ કે બધા વયા ગયા ને એટલે એ મનમાં મનમાં પછી ઓલું કર્યા રાખે ને આજ છે ને હુતી નથી બપોરે, એટલે જરીક ઓલું કરશે. અટાણમાં ઈ નથી હુવરાવવી, ઘડીક રહી ને એને હુવરાવું. કા બરાબર ને? બરાબર ને? ઘડીક રહીને હુવરાવું કા? આજનો વિડીયો અહીં સુધી રાખીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, લાઈક કરજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.